ગીર સોમનાથના ઉનામાં આધારકાર્ડ લિંક કરાવવાની કામગીરી હજુ પણ ગોકળ ગાય ગતિએ જ ચાલી રહી છે. ઉનામાં આધારકાર્ડ અને કેવાયસી લિંક કરવાની કામગીરીમાં સ્થિતિ હજુ ઠેરની ઠેર છે. લોકોની લાઈનો લાગતા એક વાત તો નક્કી છે કે સ્થાનિક તંત્રને લોકોની પરેશાની સાથે કોઈ જ લેવા દેવા નથી. મામલતદાર કચેરીએ ગામડાના અરજદારો અને વિદ્યાર્થીઓની લાંબી લાઈનો હોવા છતાં પણ કોઈ પગલાં નથી લેવાતા. આધારકાર્ડ લિંક કરાવવા અને કેવાયસી માટે અરજદારોને મુશ્કેલી પડી રહી છે, પરંતુ આ દ્રશ્યો જે છે તે તંત્રને દેખાતા નથી. પરંતુ એસી ઓફિસમાં બેસતા અધિકારીઓના પેટનું પાણી પણ નથી હલતું, કારણ કે તેમને કોઈ જ ફરક નથી પડતો. લાંબી લાઈનોમાં વૃદ્ધો અને દિવ્યાંગો પણ ઉભા રહેવા મજબૂર બન્યા છે, પરંતુ તેનાથી અધિકારીને શું? અધિકારીને આનાથી કોઈ લેવા દેવા નથી અને કોઈ જ કામગીરી આ બાબતે થતી નથી કે લોકોની આ જે લાંબી લાઈનો છે તે ઓછી થાય. એક દ્રશ્યમાં આપ જોઈ શકો છો કે લોકોએ લાઈનો લગાવી છે તેમના પગરખા મૂકીને. બીજી બાજુ પણ આ જ પ્રકારનું દ્રશ્ય જોવા મળી રહ્યું છે. આધારમાં લિંક અને સુધારા માટે જે પ્રકારે ગઈકાલે સ્થિતિ હતી, આજે પણ આ જ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. તો અધિકારીઓ શું કરી રહ્યા છે તે સૌથી મોટો સવાલ છે અને સરકાર અધિકારીઓ પર કેટલો ભરોસો રાખે છે, અધિકારીઓને લઈને સરકાર ચાલે છે ત્યારે અધિકારીઓ કેવા પ્રકારના છે આ દ્રશ્યો પરથી જોઈ રહ્યા છો. કારણ કે અધિકારીઓ માત્ર એસી ચેમ્બરમાં બેસી રહે છે, તેમને આ દ્રશ્યો દેખાતા નથી. જો અધિકારીઓ તેમની આંખોથી જોઈ શકતા હોય તો આ દ્રશ્યો જુએ અને આ લોકોની મુશ્કેલી ઓછી થાય તેવું કંઈક કરે કે જેના કારણે આ જે લોકો છે તે લોકો વોટ આપવા માટે તો લાઈનમાં ઉભા રહે છે અને આ પ્રકારે આધારકાર્ડ લિંક કરાવવા માટે પણ તેમને લાઈનમાં ઉભા રહેવું પડે છે અને તેઓ એ જ ઈચ્છે છે કે ક્યારે આ લાઈનમાં ઉભા રહેવા માટે તેમને મુક્તિ મળશે.
તો આ આખો દી ઉભો રહું લાઈનમાં તો મારો વારો આવે એમ નથી. અત્યારે હું ઉંમર લાયક છે, મારા બે ગોળા થાપાના ગોળાના ઓપરેશન કરાવેલા છે, ત્રણ ચાર મહિના થયા મહેતામાં ઓપરેશન કરાવેલું છે.
અત્યારે તમને ઈ કેવાયસી નહીં થાય તો શું તકલીફ પડશે?
તો કે એમાં કેવાયસી નહીં કરાવો તો કે આમ તો દુકાન રદ થઈ જશે અને માલ બાલ જે મળે તમને એ બધું બંધ થઈ જશે.
ઝીણા ગામ કાળાપણથી આવું છું. આજે હું બે દિવસથી હેરાન થાઉં છું. હું વિકલાંગ છું. એક મારા માટે એક માણસને એની કમાણીમાંથી રોકાવટ કરવી પડે અને બીજા નંબરમાં આ રીતે હું ધક્કો ખાઉં છતાં હું ઉપર પણ ન ચડી શકું અને મારે એક તો વિકલાંગ સાથે રાખવું માણસ, ત્યારે હું જઈ શકું પણ નહીં.
શેના માટે આવ્યા છો તમે?
આ આધારકાર્ડ અપડેટ કરવા માટે મારે આવવું પડે.
હું અહીંયા ચાર પાંચ દિવસથી આવું છું આધારકાર્ડ અપડેટ કરવા માટે, અને અહીં બહુ લાંબી લાઈન લાગી હોય છે ને એના કારણે હું સવારે સાત વાગ્યાનો વહેલો આવું છું, તોય વારો નથી આવતો.
વાગ્યાથી તમે અહીંયા આવો છો?
ચાર વાગ્યાના આવ્યા છે અને આધારકાર્ડ લિંક કરવા માટે આવીએ છે.
કેટલા દિવસથી આવવું પડે છે?
ત્રણ દિવસથી.
તો કેમ વારો નથી આવતો?
વારો તો ટોકન આપે, ટોકન લાઈન આપણે આવે તો એના આપણે લાઈન પડખે પૂકે તો ટોકન પૂરા થઈ જાય.
કેટલા ટોકન આપવામાં આવે છે અહીં?
કાલ પાસે આપ્યા હતા.
સ્કૂલમાંથી શું કહેવામાં આવે છે તમને?
સ્કૂલમાંથી છોકરાઓને ના ભણવા જાય, બરોબર, તો છોકરાને એમ કહે કે તમે આધાર કાર્ડ લિંક કરી આવો તો તમારા ખાતામાં પૈસા જમા થાય, બરાબર. તો છોકરાને સાહેબ નથી એમ કહે કે તમે આધાર કાર્ડ લિંક કરી આવો તો અહીંયા આવે તો આપણા વાર આવતા નથી.
ઉના મામલતદાર કચેરીએ વહેલી સવારથી લોકોની લાઈનો લાગે છે, લોકોની ચપ્પલની કતારો લાગે છે, કારણ કે લોકોને હું કાંઈ છોકરાઓના, બાળકોના, વિદ્યાર્થીઓના આધાર કાર્ડ છે એ લિંક કરાવવાના હોય છે, જેથી અહીં આધાર કાર્ડ લિંક કરવાની પ્રક્રિયા તો થાય છે, પરંતુ અહીં માત્ર બાસઠ ટોકન જ આપવામાં આવે છે, જેથી લોકોને હેરાન થવું પડે છે. આપ અહીં નિહાળશો કે આ ચપ્પલોની લાઈનો છે. અહીં અપંગ લોકોની પણ હું કાંઈ બે બે દિવસથી ધક્કા ખાય છે, તેમજ વાલીઓ અને વિદ્યાર્થીઓનું ભણતર પણ બગડે છે અને વાલીઓ કામે પણ નથી જઈ શકતા. તેમ છતાં તંત્રની આંખ ખુલતી નથી અને લોકો ધરમના ધક્કા ખાય છે. આ લોકોની સમસ્યાનું નિરાકરણ હજુ સુધી કોઈ આવ્યું નથી. તેમજ મામલતદારશ્રીને આ અંગે જાણ કરી હોવા છતાં પણ આ અંગે મામલતદારે કોઈ વ્યવસ્થાને નામે કોઈ ઊભું કર્યું નથી. હવે જોવું રહ્યું કે હજુ આવું ને આવું કેટલા દિવસ થશે. લોકો પાંચ પાંચ વાગ્યાના સવારથી ઉઠીને અહીં લાઈનોમાં લાગે છે, કતારોમાં લાગે છે. V T V news, Rakesh Dave, Una.
તો જે આ બે દ્રશ્યો જોઈ રહ્યા છો, આ ડિજિટલ ઇન્ડિયાના દ્રશ્યો છે. ડિજિટલ ઇન્ડિયામાં આપણું ભારત કેટલું આગળ વધ્યું છે તે આ દ્રશ્યો પરથી જોવા મળી રહ્યું છે. જો ખરેખર ઇન્ડિયા ડિજિટલ થયું છે તો પછી આ લોકોને લાઈનમાં કેમ ઉભા રહેવું પડી રહ્યું છે? આધાર કાર્ડ અને કેવાયસી માટે જે આ લાંબી લાઈનો લાગી છે અને આ જે બાળકો છે તેમને જે પૈસા આપવાના જ હોય, ખરેખર અધિકારીઓએ આ બાળકોને જે શિષ્યવૃત્તિ અથવા તો જે પણ તેમને પૈસા આપવાના હોય તો તેના માટે આધારકાર્ડ લિંક કરાવો અને તેના પછી આપને પૈસા મળશે. જો ખરેખર તેમને પૈસા આપવા હોય તો તેમને ઘરે ઘરે જઈને પણ આપી શકે છે. તેના માટે આધારકાર્ડ લિંક કરવા માટે તેમને આટલી બધી મજૂરી શું કરવા કરાવવામાં આવી છે તે પણ સૌથી મોટો સવાલ છે. અને ખરેખર જો ભારત ડિજિટલ થયું હોય, ડિજિટલ ઇન્ડિયા હોય, તો પછી આટલી બધી લાઈનોમાં કેમ લોકોને ઉભા રહેવું પડે છે? જો તરત કામ ન થતું હોય તો આ ડિજિટલ પણું શું કામનું? આધારકાર્ડ અને કેવાયસી માટે જ્યારે આટલી બધી લાંબી લાઈનો લાગતી હોય તો એ આધારકાર્ડ અને કેવાયસી શું કરવા માટે લિંક કરવામાં આવે છે? લોકોની મુશ્કેલીઓ વધારવાના એક એક પેંતરા ઉભા કરવામાં આવે છે અને આ જે અધિકારીઓ છે તે અધિકારીઓ તેમની એસી ચેમ્બરમાં આરામ ફરમાવી રહ્યા છે. તેમને આ દ્રશ્યો દેખાતા નથી કે લોકો કેટલી મુશ્કેલી વેઠી રહ્યા છે. તેમને એ દ્રશ્યો દેખાતા નથી કે લોકોને કેવાયસી કરાવવા માટે, આધારકાર્ડ લિંક કરાવવા માટે કેટલી મુશ્કેલી વેઠવી પડે છે, કારણ કે અધિકારીઓ જાડી ચામડીના થઈ ગયા છે, તેમને આંખે દેખાતું બંધ થઈ ગયું છે અને એટલા માટે જ તેઓ લોકોની વહારે નથી આવતા. અધિકારીઓ માત્ર આદેશ આપી દેતા હોય છે કે લોકોને આધાર કાર્ડ અને કેવાયસી લિંક કરાવવું પડશે. આધાર કાર્ડ કેવાયસી માટે લોકોની સ્થિતિ કેવી છે તે અધિકારીઓને દેખાતું નથી, કારણ કે અધિકારીઓ પોતાના ખિસ્સા ગરમ કરીને જાડી ચામડીના થઈ ગયેલા છે. અને મહત્વની વાત એ છે કે સરકાર પણ આ અધિકારીઓ પર જ વિશ્વાસ રાખે છે, જાણે કે અધિકારીઓ જ સરકાર ચલાવતા હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. અધિકારીઓ જ્યારે લોકોની બહારે આવશે, લોકોની મુશ્કેલીઓ સમજશે, ત્યારે લોકોની મુશ્કેલી દૂર થશે. આધાર કાર્ડ લિંક કરવાની કામગીરીમાં લોલમલેમ કેમ ચાલી રહ્યું છે તે સૌથી મોટો સવાલ છે. દિવસોથી ધક્કા ખાતી પ્રજાની તકલીફ અધિકારીઓને કેમ નથી દેખાતી? વધારાની સિસ્ટમ લગાવીને કામને ઝડપી ન બનાવી શકાય તેવો પણ પ્રશ્ન થઈ રહ્યો છે. જ્યારે વોટ આપવાનો હોય ત્યારે તો અલગ અલગ સિસ્ટમ મૂકવામાં આવે છે અને ફટાફટ લોકો વોટ આપી શકે તેના માટેની સિસ્ટમ મૂકવામાં આવે છે, પરંતુ જ્યારે આધાર કાર્ડ લિંક કરાવવાનું હોય, કોઈ સરકારી કામ કરાવવાનું હોય ત્યારે લોકોને લાંબી લાઈનોમાં લાગવું પડે છે. જે પ્રકારે વોટિંગ સિસ્ટમમાં ફટાફટ તમે વોટ આપી શકો તે પ્રકારની સિસ્ટમ કેમ અહીંયા નથી લાગતી? લોકોને આ રીતે પગરખા લાઈનમાં મૂકીને અને લાંબી લાંબી લાઈનો લગાવવી પડે છે. વૃદ્ધ અને દિવ્યાંગો પણ લાઈનોમાં ઉભા રહેવા મજબૂર બન્યા છે. સરકારને આ દ્રશ્યો કેમ નથી દેખાતા? સરકારના અધિકારીઓને આ દ્રશ્યો કેમ નથી દેખાતા? તે સૌથી મોટો સવાલ છે. લોકોની હેરાનગતિ ઘટાડવા કેમ પગલાં નથી લઈ શકાતા તે સૌથી મોટો સવાલ છે. વીટીવી ન્યૂઝે ફોન કર્યો તો મામલતદારે કહ્યું હું મિટિંગમાં છું. માત્ર તેઓ મિટિંગો કર્યા કરશે પણ લોકોની મુશ્કેલીઓ નહીં સાંભળે. તો મામલતદાર સાહેબ, કેટલા દિવસથી તમારી કચેરી બહાર લોકો ધક્કા ખાય છે ખબર છે? મામલતદારને જ્યારે આ સવાલ કરવામાં આવ્યો, તાલુકાના વડા તરીકે તમને કેટલી ખબર ન પડે કે સમસ્યાનો ઉકેલ લાવીએ? વીટીવી ન્યૂઝે ફોન કર્યો તો મામલતદારે કહ્યું હું મિટિંગોમાં છું. મિટિંગો કર્યા કરો, લોકોના મુશ્કેલીઓ, લોકોની જે અત્યારે તેમને જે મુશ્કેલીઓ પડી રહી છે તેનાથી સાહેબને કોઈ જ ફરક પડતો નથી, કારણ કે તેમને બસ મિટિંગો કરવી છે. અહીંયા આવીને જ્યારે આ મામલતદાર ઉભા રહે ત્યારે તેમને ખબર પડશે કે લોકો કેટલી મુશ્કેલીમાં છે અને આધાર કાર્ડ કેવાયસી કરાવવા માટે, આધારકાર્ડ લિંક કરાવવા માટે લોકોને કેટલી મુશ્કેલી થઈ રહી છે તે મામલતદારને આંખે દેખાતું નથી. જાણે આંખે પાટા બાંધી દીધા હોય તે પ્રકારે મામલતદાર હાલમાં આપણને જોવા મળી રહ્યા છે, કારણ કે તેઓ મિટિંગોમાં મસ્ત છે, એસી ચેમ્બરોમાં બેસીને માત્ર મિટિંગો કર્યા કરે, પરંતુ લોકો જે મુશ્કેલી અનુભવી રહ્યા છે તે દ્રશ્યો તેમને દેખાતા નથી.